નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર પંથકમાં ભારે હર્ષોલ્લાસ અને શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જન સંપન્ન થવા પામ્યું, જેમાં ગણેશ ભક્તોએ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. શિનોર નગર અને ગ્રામ્ય વિસ્તારોમાં ગણેશજીની નાની મોટી અનેક મૂર્તિઓની સ્થાપના કરાઈ, ત્યારે 10 દિવસોથી મોંઘેરા મહેમાન બનેલા વિઘ્નહર્તા ગણેશજીને ભક્તોએ અગલે બરસ તું જલ્દી આનના નારાઓ સાથે સમગ્ર શિનોર નગરને તાલુકાના ગામોમાં ડીજેના તાલ સાથે ઠેર ઠેર વિસર્જન યાત્રા યોજાઈ હતી, જેમાં ડીજેના તાલ સાથેની ભાવિક ભક્તોની ગરબાની રમઝટે ભારે આકર્ષણ જમાવ્યું. ત્યારબાદ 10 દિવસથી મોંઘેરો આતિથ્ય માણી રહેલ વિઘ્નહર્તા ગણેશજીની મૂર્તિને શિનોર અને માલસર નર્મદા નદીમાં વિસર્જન કરી ભાવભરી વિદાય આપી હતી. જ્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે શિનોર મામલતદાર એમ.બી. શાહ સહિત તાલુકા વહીવટીતંત્ર અને શિનોર પોલીસ ખડેપગે રહીને ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરાવ્યું.
આપ જોઈ રહ્યા છો વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના અત્યારે જે માલસર નર્મદા કિનારે જે શ્રીજીની જે આજે વિસર્જન છે ગણપતિ બાપાનું, જેને લઈને હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તો આજે માં નર્મદાની અંદર જે દાદાનું જે વિસર્જન કરવા આવી રહ્યા છે. તો આપણી સાથે ગરાડીના જે એક યુવા ભાવિ ભક્ત જોડાય છે, તો જાણીશું કે એમનું શું અત્યારે હાલ કેવું છે. અત્યારે જે વિસર્જનમાં તમે આવ્યા છો તો તમારે શું કહેવું છે દાદાના વિસર્જન માટે માલસર આવ્યા?
દાદાના વિસર્જન માટે અમે ગરાડીથી પટેલ યુવક મંડળના હરેક સભ્યો અને નાના મોટા છોકરાઓ અને ભૂલકાઓ ગરાડીથી અમે છેલ્લા 20 વર્ષથી ગણેશ દાદાની પધરામણી કરીએ છીએ અને આ 21મા વર્ષમાં અમારું આ પ્રવેશ છે અને અમે માલસર મુકામે દાદાને વિસર્જન માટે આવ્યા છે અને વિસર્જન કરવાના સમયે અમને ઘણું દુઃખ પણ છે, પણ દાદાને અમે એવી પ્રાર્થના કરીએ છીએ કે હે દાદા, તમે જાઓ છો પણ અમારા ગામમાં, અમારા સમાજમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની તમે સ્થાપના કરીને જતો અને આવતા વર્ષે તમે જલ્દી વહેલા આવજો અને ખૂબ પ્રેમ ભરી આનંદથી તમે એ થજો.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા!
હા, તો અત્યારે જે આપણી જોડે જે ભાવિ ભક્ત જોડાયા હતા અને અત્યારે હાલ જે નર્મદા કિનારે જે પોલીસ બંદોબસ્ત, ચુસ્ત પોલીસ બંદોબસ્ત શિનોર પોલીસ દ્વારા જે ગોઠવવામાં આવ્યો છે અને દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે, કોઈ અકસ્માત ના સર્જાય તેને લઈને સરકારી તંત્ર ખડે પગે અત્યારે છે અને જેનો પણ ભાવિ ભક્તો આભાર વ્યક્ત કરે છે. Shinor Samachar News, Lavkesh Thakor.